વાત કરીએ વડોદરાની તો વરસાદી માહોલમાં રોગચાળો વકરતા ખાનગી અને સરકારી હોસ્પિટલો અને દર્દીઓ પરેશાન છે. સરકારી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ છે. વડોદરા શહેરમાં છેલ્લા 2 દિવસમાં શંકાસ્પદ મલેરિયાના 1248 કેસ નોંધાયા. શંકાસ્પદ ડેન્ગ્યુના 29, ઝાડા ઉલટીના 80 કેસ નોંધાયા છે. વકરતા રોગચાળામાં મચ્છરજન્ય રોગચાળાને નાબૂદ કરવા 16,888 મકાનમાં ફોગિંગ કરવામાં આવ્યું હતું, જ્યારે એક કન્સ્ટ્રક્શન સાઇટને મચ્છરના પોરા મળતા નોટિસ ફટકારવામાં આવી હતી.
ચોમાસામાં વડોદરા શહેરના અનેક વિસ્તારની અંદર રોગચાળો જોવા મળી રહ્યો છે અને આપ જોઈ શકો છો વડોદરાની એસએસજી હોસ્પિટલ અને ત્યાં આ દર્દીઓની ભરમાર, જે દર્દીઓને ડૉક્ટરને બતાવ્યા બાદ જે દવાઓ આપવાની હોય છે તે દવા લેવા અહીંયા ઉપસ્થિત છે, પરંતુ જે હજુ પણ નવા દર્દીઓ આવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ નવા દર્દીઓ અહીંયા જોવા મળી રહ્યા છે. વડોદરાની વાત કરીએ તો શહેરમાં ડેન્ગ્યુના 3, મેલેરિયાના 2 અને કોલેરાનો 1 કેસ પોઝિટિવ અહીંયા સામે આવ્યો છે. છેલ્લા 2 દિવસની અંદર શંકાસ્પદ મેલેરિયાના 1248 કેસ જોવા મળ્યા છે. શંકાસ્પદ ડેન્ગ્યુના 29 કેસ સામે આવ્યા છે. ગોકુલનગર, દિવાળીપુરા, મુજમહુડા વિસ્તારની અંદર 3 ડેન્ગ્યુ પોઝિટિવ કેસ આવ્યા છે. ઝાડા ઉલટીની વાત કરીએ તો 80થી વધુ કેસ નોંધાયા છે અને કોર્પોરેશન દ્વારા કામગીરી કર્યા હોવાના દાવા તો થઈ રહ્યા છે, પરંતુ અહીંયા જે વાસ્તવિક સ્થિતિ છે તે જોવા મળી રહી છે. વડોદરા શહેરની અંદર અનેક વિસ્તારની અંદર રોગચાળો ભરડામાં લેવાયો છે. એવું કહી શકાય કે જે વિસ્તારની અંદર કોર્પોરેશનના દાવા છે કે સતત દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે.